નમસ્કાર મિત્રો, HTV Gujarati YouTube સમાચાર ટીવી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલાં જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવેલ છે. જી હા, આપને જણાવી દઈએ કે અત્યારમાં ખૂબ જ મોટા સમાચાર સામે આવેલ છે. તો મિત્રો, વાત કરીએ તો અત્યારે હાલમાં હવામાન વિભાગની 20 રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. પૂર્વથી પશ્ચિમમાં મેઘતાંડવ જોવા મળશે. મિત્રો, સંપૂર્ણ માહિતી વિડીયો મળતી છે. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. તો મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે કમોસમી વરસાદના રૂપમાં આકાશમાંથી વરસી રહેલા આફતો હજુ પણ રાહતની નામ નથી લેતા. મિત્રો, એવામાં ખૂબ જ મોટા સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગે આગામી 4થી 5 દિવસ ઉત્તર, પશ્ચિમ અને મધ્યથી લઈને ઉત્તર, પૂર્વ અને દક્ષિણ ભારતમાં 20 રાજ્યોમાં કેન્દ્રશાસિત પ્રદેશ વિવિધ સ્થળોએ ભારેથી અતિભારે વરસાદને લઈ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, વાત કરીએ તો ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, વાત કરીએ તો આ રાજ્યો માટે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, વાત કરીએ તો આઈએમડીએ મધ્ય રાષ્ટ્રમાં મહારાષ્ટ્રમાં 1થી 3 ઓગસ્ટ અને કોસ્ટલ કર્ણાટકમાં 31 જુલાઈ 1 ઓગસ્ટ વચ્ચે ભારેથી અતિભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. વધુ માહિતી મુજબ આપણે જણાવી કે કોણાર્ક અને ગોવામાં 30 જુલાઈ 3 ઓગસ્ટ સુધી, મધ્યપ્રદેશ અને છત્તીસગઢમાં 1-3 ઓગસ્ટ, ઉત્તરાખંડમાં 30 જુલાઈએ 1 ઓગસ્ટ સુધી, પંજાબ, હરિયાણા, ચંદીગઢમાં 31 જુલાઈથી 1 ઓગસ્ટ સુધી ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી છે. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.